નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ અમરેલીના બગસરા શહેરમાં વિવિધ વિકાસ કાર્યોને વેગ મળ્યો અમરેલી બગસરા રોડ જૂના સ્ટેટ હાઈવે પર આવેલ બગસરા શહેરના મહાજન વંડાથી આઈટીઆઈ કોલેજ ચોકડી સુધી ડિવાઈડર ઇલેક્ટ્રિક પોલ સાથે આરસીસી રોડ બે કરોડ બાવીસ લાખના ખર્ચે મંજૂર થતા ધારાસભ્ય જેવી કાકડિયા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પૂજ્યશ્રી વિવેક સ્વરૂપ સ્વામી પૂજ્યશ્રી જયરામ બાપુ નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયા ની પ્રેરક ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ રોડ અતિશય બિસ્માર હાલતમાં હોય લોકોને અવરજવર કરવું મુશ્કેલ બની હોય ત્યારે નગરપાલિકા પ્રમુખ જ્યોત્સના રીબડિયા અને ટીમ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવેલ બગસરા શહેરમાં મહાજનના વંડાથી આઈટીઆઈ કોલેજ ચોકડી સુધી આરસીસી રોડ મંજૂર થતા ખાત મુહૂર્ત કરવામાં આવ્યું જેમાં ધારાસભ્ય જેવી કડિયા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ

બે કરોડને બે બે કરોડને બાવીસ લાખનો અને એનું ખાતમુહૂર્ત આજે બગસરા મુકામે અમરેલી રોડ ઉપર રાખેલ છે આ રોડ ત્રણ મહિનામાં અમારે પૂરો પૂર્ણ કરવાનો છે આ રોડનું ખાતમુહૂર્ત અત્યારે નગરપાલિકાના પ્રમુખ એવી સાહેબ અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનની શ્રી અતુલભાઈ ને ઉપસ્થિત અમારા પાર્ટીના તમામ આગેવાનો સાથે રાખીને આજે ગામના આગેવાનો બધાને સાથે રાખીને આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે ત્રણ મહિનામાં આ રોડ પૂર્ણ કરવાનો છે આ રોડ પૂર્ણ થાય એટલે વિકાસના કામોની જે ગતિ છે એ અત્યારે શરૂ જ રહેવાની છે આ જે કાંઈ કામ અધૂરા છે એ અમારે જ બધાને કરવાના છે અને જે કોઈ વાતો કરતા હોય બીજી કે આ રોડ નહીં થયા તે બધું ખોટું છે આ રોડ થઈ જ જવાનો છે અને ત્રણ મહિનાની મુદતમાં આ રોડ પૂર્ણ થવાનો છે